જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, ઘણી વખત આપણને પ્રશ્ન થાય છે કે આકાશમાં સૂર્ય એક તારો છે, એની આજુબાજુ પ્રદક્ષિણા કરતા બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો એ ગ્રહ છે, જેમાંથી તે 2008 પછી આપણા વૈજ્ઞાનિકો પ્લુટોને ગ્રહની શ્રેણીમાં ન રાખતા લઘુ ગ્રહો તરીકે ઓળખે છે. તેમના પણ અલગ અલગ ઉપગ્રહો છે, જેમ કે પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે. તો જ્યોતિષશાસ્ત્રમાં નવ જ ગ્રહની વાત કેમ છે? મિત્રો, એવું નથી. ગ્રહ એ શબ્દ ગ્રહણ કરવું એટલે કે કોઈ વસ્તુ ગેઇન કરવી, મેળવવી, પ્રાપ્ત કરવી એ અર્થમાં છે. આકાશમાં રહેલા જે કોઈ પિંડ આપણા ઉપર અસર કરે છે, આપણે એમની અસર પ્રાપ્ત કરીએ છીએ, એના માટે જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહ શબ્દ ઉપયોગમાં કરવામાં આવ્યો છે. મતલબ કે સૂર્ય ભલે તારો હોય, જેને અંગ્રેજીમાં સ્ટાર કહેવામાં આવે છે, પરંતુ સૂર્યમાંથી પણ આપણે કેટલીક વસ્તુ મેળવીએ છીએ, એટલે જ્યોતિષશાસ્ત્રમાં તેને ગ્રહ તરીકે લેવામાં આવ્યો છે. ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, જેને યુરેનસ, નેપચ્યુન ને પ્લુટો કહેવામાં આવે છે, એવા પ્રજાપતિ, વરુણ ને યમ, આ ગ્રહોમાંથી પણ આપણે કેટલાક ગુણ અથવા અવગુણ મેળવતા હોઈએ છીએ. આ ઉપરાંત દરેક ગ્રહના પાછા છાયા ગ્રહો પણ હોય છે, ઉપગ્રહો પણ હોય છે. અને આ ઉપરાંત જેને લ્યુનાર નોડ્સ કહેવામાં આવે છે તે રાહુ અને કેતુ, આ બે નોડ્સ પણ આપણને ક્યાંક ને ક્યાંક અસર કરતા જોવા મળતા હોય છે. એટલે રાહુ અને કેતુને પણ આપણા જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. માટે અહીંયા ગ્રહ એટલે પ્લેનેટ નહીં, પણ ગ્રહ એટલે જેમાંથી આપણે કંઈક ગ્રહણ કરીએ છીએ, જેમાંથી કંઈક આપણે મેળવીએ છીએ. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણે અનુવાદ કરવાના લીધે ગ્રહ સાથે પ્લેનેટને જોડી દઈએ છીએ અને પછી થાય છે કે ભાઈ જ્યોતિષશાસ્ત્રને ને વિજ્ઞાનને કાંઈ સંબંધ નથી. પરંતુ મિત્રો, જ્યારે ગ્રહ શબ્દનો સાચો અર્થ આપણે આ રીતે સમજશું ત્યારે ખ્યાલ આવશે કે જ્યોતિષશાસ્ત્ર પૂર્ણ રીતે વૈજ્ઞાનિક છે અને આકાશમાં રહેલા આ બધા પિંડ એટલે સુધી જ નહીં કે આ ગ્રહ સુધી જ નહીં, નક્ષત્ર એનું સૂક્ષ્મ ગણિત પણ આપણે ત્યાં જ્યોતિષશાસ્ત્રમાં ઉપલબ્ધ છે અને એ નક્ષત્ર પણ આપણા જીવનમાં ઘણી બધી અસર કરતા હોય છે. તો અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ, આર્દ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વ ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વાષાઢા, ઉત્તરાષાઢા, શ્રવણ, ધનિષ્ઠા, સત્તારકા, પૂર્વ ભાદ્રપદ, ઉત્તર ભાદ્રપદ અને રેવતી, આ ઉપરાંત અભિજીત નક્ષત્ર, આ તારા સમૂહો પણ આપણા જીવન ઉપર અસર કરતા હોય છે. એના આધારે જ વિંશોત્તરી મહાદશા, અંતર્દશા, પ્રત્યંતરદશા, સૂક્ષ્મ દશા અને પ્રાણદશા સુધીનું ગણિત આપણે માંડી અને માનવ જીવન ઉપર તેની શું અસર થાય છે તેને આપણે ગણિત માંડી અને ફળકથન કરી શકતા હોઈએ છીએ. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર એ વિજ્ઞાન કરતાં પણ, આપણે કહીએ કે સાયન્સ કરતાં પણ સુપર સાયન્સ છે, બરાબર? તો આપણે ત્યાં સુધી પહોંચી નથી શકતા, આપણે એ માહિતી નથી મેળવી શકતા, ત્યારે આપણે એ શાસ્ત્રને વૈજ્ઞાનિક નથી એવું કહી દેતા હોઈએ છીએ. પણ ખરેખર એમાં વૈજ્ઞાનિક તથ્ય છે જ અને આપણા રોજબરોજના જીવનમાં તેની અસર જોવા મળે જ છે. જ્યોતિષશાસ્ત્રના વિવિધ વિષયો ઉપર આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ, તો એને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટમાં જરૂરથી મૂકો. મિત્રો, આ વિડીયોઝને લાઈક કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને જ્યોતિષશાસ્ત્રનો જે કંઈ પણ યથાશક્તિ આપણે પ્રચાર પ્રસાર કરી શકીએ એ કરી અને એક પુણ્યના ભાગીદાર બનીએ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલ આપની પોતાની જ છે અને મિત્રો સુધી શેર કરજો. વિડીયોઝ ગમે તો લાઈક કરો અને નોટિફિકેશન બેલને હંમેશા શરૂ રાખો. જય દ્વારકાધીશ.